સુરતના બારડોલીના હરિપુરા ગામે બબાલનો વિડીયો વાયરલ થયો. સરકારી જગ્યા પર ઉપસરપંચ દ્વારા દબાણ કરતા સરપંચ તલાટી નોટિસ આપવા ગયા હતા. હરિપુરાના આશ્રમ ફળિયામાં ઉપસરપંચ સરકારી જગ્યામાં શેડ બનાવી રહ્યા હતા, ત્યારે પોલીસ પ્રોટેક્શન સાથે નોટિસ આપવા ગયેલા સરપંચ સાથે ગેરવર્તન કરાયું. મહિલા સરપંચ પર હુમલો કરી વાળ ખેંચી માર મરાયો. મહિલા સરપંચને ઉપસરપંચ અને તેના મળતિયા દ્વારા માર મારવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાને લઈ મામલો પોલીસ મથકે પહોંચ્યો. રમેશ ખંભાતી, Divyang News, Bardoli.